જે 50%નો બોજ નાખ્યો એમાં હીરા અને જ્વેલરી ઉદ્યોગને મોટામાં મોટો ફટકો પડે. સુરતનું સારું એવું બજાર અમેરિકાનું હતું, એને ફટકો પડે. એટલે રત્ન કલાકારોમાં અત્યારે ભયંકર મંદી છે. કામના કલાકો વધ્યા છે, જે જેમને કામ આપે છે એમને પણ, અને મજૂરી ઘટી છે એટલે આવક ઘટી છે. લેબગ્રોન ડાયમંડ ઉપર કામ કરે છે. લેબગ્રોન ડાયમંડ અને નેચરલ ડાયમંડ બેમાં મજૂરીના ભાવમાં ખાસો ફરક હોય છે. રત્ન કલાકારોમાંથી લગભગ 75 જેટલા રત્ન કલાકારોએ છેલ્લા 2 વર્ષમાં આપઘાત કર્યા એવું સુરત ડાયમંડ વર્કર્સ એસોસિએશનનું કહેવું છે. એ સ્થિતિ ટેક્સટાઇલની છે અને એમાં અત્યારે હમણાં વરસાદના કારણે જે નુકસાનો થયા તે બધાની. એટલે માન્ય ગૃહમંત્રી શ્રી સુરતમાં પૂરેપૂરો પોતાના સમયનો મિનિટે મિનિટ ઉપયોગ કરી અને પક્ષના બધા જ ખૂણે ખાંચરે બધી તપાસ કરી અને પોતાનો અભિપ્રાય બનાવ્યો છે, એમાં કોઈ શંકા નથી. સુરત શહેરમાં નેતૃત્વ નથી, ચંદ્રકાંતભાઈ છે, પણ ચંદ્રકાંતભાઈ પૂર્ણકાલીન કેબિનેટ મિનિસ્ટર છે, એટલે કેટલો સમય આપી શકે સુરત.